તો મહાદેવ હર ફ્રેન્ડ્સ, આજે આપણે આપણા ખેતરે જવું છે. તો મને એવું લાગ્યું કે ચાલને એક વ્લોગ બનાવી નાખું ખેતરનો, અને જે ખેતરમાં અમે જીરું વાવ્યું છે એ પણ હું તમને વ્લોગમાં બતાવી દઉં. તો ચાલો આપણે જઈએ ખેતરે અને હું તમને બતાવું જીરું અમારું. અને મિત્રો, તમે આ જે પુલ જોઈ રહ્યા છો ને, આ પુલ પૂરું થાય ત્યાં જ આપણું ખેતર છે ડાબી બાજુ જતી વખતે. અત્યારે બસ આ જો આ હમણાં આવશે, નીચેનો રસ્તો આવશે, આ નીચેનો રસ્તો બસ ત્યાંનો ડાબી બાજુ. તો ફ્રેન્ડ્સ, આ આપણે આપણા ખેતરે આવી ગયા છીએ અને ગાડી અહીંયા મૂકી દીધી છે સાઈડમાં. અને તમે આ જમણી બાજુ જોઈ શકો છો જે આ દેખાઈ રહ્યું છે જીરાનું વાવેતર છે, એ આપણું ખેતર છે. અને આજ બાજુ સામેની બાજુ જે માતાજી એનું સ્થાન છે, જોઈ શકો છો તમે, ધજા લહેરાઈ રહ્યું છે માતાજીની. અને ત્યાં જ એક સુંદર મસ્ત મજાની આપણી નદી પણ છે. અને ફ્રેન્ડ્સ, અમારું ખેતર જે છે એ નદીની બાજુમાં જ છે અને હાઈવેની પણ બાજુમાં છે. તમે આ જોઈ શકો છો, આ દેખાય છે જે તે હાઈવે છે, એનું પુલ છે તે. તો ચાલો આપણે જીરાની ફસલ જોઈએ આજ ખેરાની. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ જે છે એ આપણું જીરું છે આ વખતેનું, કેવું એક મસ્ત છે. હજી તો કંઈ બહુ બગાડ નથી આવ્યો કંઈ, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે આ જે પાછળ જીરું જોઈ રહ્યા છો તેના લગભગ આજ બે મહિના જેવું થઈ ગયું છે, થોડુંક જ બાકી છે. અને તમે જોઈ શકો છો કે ટાઈપનું જીરું છે. જીરું દર વખતે સારું હોય છે, એટલે એ પ્રમાણે આજ આ વખતે પણ છે. તો ચાલો તમને હું જીરાને પાસેથી વિડીયો લઈને દેખાડું. તો ફ્રેન્ડ્સ, આ રહ્યું આપણું જીરું, તમે જોઈ શકો છો. આમાં દાણા પણ ભરાવા માંડ્યા છે. ને આ તમને જ્યાં સુધી આમ દેખાય છે રોડ, જ્યાં સામે રોડ છે, આ ચાન્સ જ્યાં પૂરા થાય છે ત્યાં, આ ક્યારે જે પૂરા થાય છે ત્યાં સુધી રોડ જ છે. એ રોડ સુધી એમને એમ દેખાય છે, આ રીતનું જ જીરું છે. અને ફ્રેન્ડ્સ, આ જીરામાં આ વખતે ક્યાંક ક્યાંક મહી એટલે કે ઓલી કાળી જીવાત જે આવે છે તેનું પ્રમાણ હતું, પરંતુ દવાના છંટકાવથી એ દૂર તો થઈ ગઈ એવું લાગે છે. કદાચ ક્યાંક હોય તો હોય, બહુ ખ્યાલ નથી. આજે જ આપણે પણ આવ્યા છીએ 2-3 દી પછી દવા છાંટ્યા પછી. તો ચાલો હું તમને બીજી જગ્યાએ પણ એકાદો સીન લઈને દેખાડું, કદાચ એ જીવાત હજી પણ હોય તો. અને ફ્રેન્ડ્સ, બીજું મારે એ કહેવું છું કે જે આ તમે પાછળ આપણું જીરું જોઈ રહ્યા છો, આ જીરામાં અમે જે ઉગી જાય છે પછી પાણી કાઢવાનું જ બંધ કરી દઈએ છીએ. એટલે કે આટલું આટલું જીરું થઈ જાય છે ઉગીને, કદાચ કોટા બાયણે નીકળી જાય છે ને ત્યારે એક છેલ્લું પાણી કાઢી નાખીએ છીએ અમે. અને ત્યારબાદ અમે કોઈ પણ પ્રકારનું એક પણ પાણી જ કાઢતા નથી, એમને હોય છે. હું તમને દેખાડું, જમીન પણ સાવ સૂકી પડી જાય છે અને તિરાડું પણ પડી જાય છે, છતાં પણ જીરું એવું ને એવું લીલું ઊભું રહે છે.
ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો જીરામાં અંદર તિરાડ પડી ગઈ છે અને બધી જગ્યાએ એ રીતના જ છે, છતાં પણ જીરું એ પ્રકારે જ ઊભું હોય છે. આ જે જમીન છે એ જે પ્રકારની છે કે જે પાણીને અવશોષિત વધારે કરી લે છે જ્યારે પાઈએ છીએ ત્યારે, અને સમતલ જમીન છે એટલે પાછો એનો જે અંદરનો ભેજ હોય છે એ ઘડીકમાં સુકાતો નથી. ફ્રેન્ડ્સ, આ છે આપણું કંઈક જીરું, તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, તમે આ જે જોઈ રહ્યા છો તે પાછળ બીજું એ કહેવાનું છે કે લગભગ 4-5 વર્ષ થયા હશે, 5-6થી વધારે પણ કદાચ વર્ષ થયા હશે ત્યારનું આ જીરું આ રીતના જોવાય છે. અને જે પાણી જે છે આપણે જીરું ઉગતું હોય ત્યારે જ કાઢી નાખવામાં આવે છે છેલ્લું, અને ત્યારબાદ કોઈ પણ પ્રકારનું પાણી આમાં આપણે કાઢતા નથી. તો આ રીતના આપણું જીરું છે કંઈક. આ વ્લોગમાં મેં તમને દેખાડવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને સારો લાગે વિડીયો તો તમે વિડીયોને લાઈક કરી શકો છો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે તમને મેં જીરું તો આપણું બતાવી દીધું છે અને અહીં બાજુમાં આ બાજુ જે છે તે આપણે નદી છે એ પણ હું તમને બતાડવાનો પ્રયત્ન કરું છું. જો તમે જોઈ શકો છો માતાજીનું સ્થાન પણ છે, એ ધજા પણ લહેરાઈ રહ્યું છે. ખોડિયાર માતાજીનું અને નાગબાઈ માતાજીનું સ્થાન છે. તો ચાલો આપણે હવે નીચે જઈએ. અહીંયાથી અહીંયા જે એક રસ્તો છે આ ડંગણા પાસે છે, અહીંયાથી નીચે જવાશે અને નીચે જઈને તમને હું બતાવું હમણાં જ નદી. આ આપણી અહીંયા બાઇક પડી છે અને અહીંયા જ બાજુમાં જે નીચે છે તે પગથિયા જેવું છે, જે નેચરલ પગથિયા છે, કોઈ ઓલા નથી કે આધુનિક બનાવેલા નથી સિમેન્ટ કોન્ક્રીટથી, એમનેમ જ છે. તમે જોઈ શકો છો આ રીતનું છે કંઈક. અને આ ફ્રેન્ડ જે તમે જોઈ શકો છો એ આપણી નદી. અહીં ખેત છે, એટલે કે ખેતર છે, અને અહીંયા પાસે જ નદી. તો ચાલો આપણે થોડાક ત્યાં આગળ જઈને તમને બતાવું. જય માતાજી, ખોડિયાર અને નાગબાઈ તમારી જય હો. અને ફ્રેન્ડ્સ, એક બીજું એ તમને જણાવવાનું કે તમે અહીંયા જે પાણી થોડુંક જોઈ રહ્યા છો, આ પાણી જે માતાજીની દયાથી ક્યારેય બંધ થતું જ નથી. ઉનાળો હોય કે ગમે ત્યારે હોય, કોઈ પણ સમય હોય, આ પાણી અહીંયા સુકાતું નથી અને એકદમ જે પાણી છે તે બહુ જ સરસ અને પીવાલાયક હોય છે. તમે જોઈ શકો છો ઉપર પેટાળમાંથી પાણી આવે છે, જે વાંથી આ મેં ઓલો તમને પથ્થર દેખાઈ રહ્યો છે ત્યાંથી મુખ્ય એનું જે છે એ દ્વાર છે, ત્યાંથી ટૂંકમાં બધું પાણી વહેતું રહે છે અને આ નદીમાં વયું જાય છે. અને ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો આપણી વાડી પાસેની નદી, અસલ મસ્ત અને કલરવ ટીટોડીનો છે, એટલે એ પણ તમે વિડીયોમાં સાંભળતા હશો કદાચ, કારણ કે રેકોર્ડ તો સાઉન્ડ કરવાનું જ છે. તો ફ્રેન્ડ્સ, આ છે આપણી વાડીનો કંઈક ખેતરનો નજારો.
તો ફ્રેન્ડ્સ, આ હતો આપણો આજનો વિડીયો. મને એવું લાગ્યું કે આ ચાલને વાડી જાઉં છું તો આજે મને એક વ્લોગ બનાવવાનું મન થયું, તો મેં વ્લોગ બનાવી નાખ્યો. જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, નકર કંઈ વાંધો નહીં. બીજું શું, આપણે આવી રીતે કદાચ ક્યારેક આવતા હશું તો વ્લોગ બનાવી નાખશું, જો તમારો સપોર્ટ સારો રહેશે તો. જો તમને જોવાની મજા આવી હોય તો લાઈક કરી નાખજો. તો ચાલો મળીએ એક નવા જ વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ હર.